બોગસ આંગડિયાપેઢી ઊભી કરીને સસ્તુ ગોલ્ડ અપાવાના બહાને રૂપિયા સત્યાસી લાખની છેતરપિંડી કરીને ટોળકીના વધુ બે સાગરિતોને પકડી પાડતી વરાછા પોલીસ સુરત શહેરમાં આવેલા વરાછા પોલીસ સ્ટેશનની ટીમે વધુ એક સફળતા હાંસલ કરી છે બોગસ આંગડિયા પેઢી ઊભી કરીને સસ્તુ ગોલ્ડ અપાવવાના બહાને રૂપિયા સત્યાસી લાખની છેતરપિંડી કરનારી ટોળકીના વધુ બે સાગરિતોને પકડવામાં આવ્યા છે

ઉર્ફ કપિલ ગોવિંદભાઈ પટેલ અને જિગ્નેશ રમણલાલ સોની બંને આરોપીને ચાણસમાં પાટણ શહેર અને વડોદરા શહેરમાંથી ઝડપી લેવાયા છે વરાજા પોલીસે કામગીરી દ્વારા લાખો રૂપિયાની છેતરપિંડી મામલે વધુ સાગરિતોને પકડીને ન્યાયના માર્ગે એક વધુ પકડાનો સફળતાપૂર્વક પાર પાડ્યું છે કેમેરામેન સેનલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલાં મેળવવા માટે